Association of Breast Surgeon of India દ્વારા રવિવારને પ્રેરણા નામનું પુસ્તક લોન્ચ કરવામાં આવ્યું છે, જેમાં સ્તન કેન્સરના દર્દીઓના વાસ્તવિક જીવનના અનુભવો અને અગ્રણી બ્રેસ્ટ સર્જનોના અભિપ્રાયોનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ પહેલનો ઉદ્દેશ્ય સ્તન કેન્સર વિશે જાગૃતિ લાવવાનો, આશા પ્રેરિત કરવાનો અને તેની સારવાર તથા વ્યવસ્થાપન અંગે સંવાદને પ્રોત્સાહન આપવાનો છે. આ પુસ્તકનું અનાવરણ Doctor DG Vijay, Doctor Chirag Desai, Doctor Neera Bhatt, Doctor Ankit Patel, Doctor Kaushal Patel, Doctor Tanveer Maqsood, Doctor Pinaki Mahato, Doctor Priyanka Patel, Doctor Mansi Shah, Doctor Rishabh Kothari અને ડોક્ટર હિતેશ ખતવાણી સહિતના તબીબોની પ્રતિષ્ઠિત પેનલ દ્વારા કરવામાં આવ્યું હતું.
જી વિજય, ડાયરેક્ટર અને breast cancer specialist, HCG Aastha Cancer Centre અને એબીએસઆઈનો હું પ્રેસિડેન્ટ છું. એબીએસઆઈ એટલે Association of Breast Surgeons of India, જેના નિયરલી 2000 મેમ્બર છે, જે બધા બ્રેસ્ટ કેન્સરની સર્જરી દેશભરમાં અને આજુબાજુના દેશોમાં પણ કરે છે. આજની ઇવેન્ટ જે હતી એનું નામ પ્રેરણા છે. એના દ્વારા અમે એક બ્રેસ્ટ કેન્સરના પેશન્ટોની જે સર્વાઈવર સ્ટોરીઝ છે, એ સર્વાઈવર કરતાં બી એ લોકો એકચ્યુઅલી વિનર્સ છે, કારણ કે એ લોકોને આ બ્રેસ્ટ કેન્સરની સારવારમાં અહીંયા રહેલા ડૉક્ટરો અને બીજા ડૉક્ટરોએ એમના સાથે રહ્યા, એમની સારવાર કરી અને એના લીધે એ બધા આજે 5-10 વર્ષ પછી પણ એમના જીવનમાં જે પણ લક્ષ્ય હતા એ બધા એચીવ કરી શક્યા. કોઈને એવું હોય કે મારી દીકરીના લગ્ન થઈ જાય કે હું પોતે જોબમાં સારી રીતે સોસાયટીને કઈ રીતે મદદરૂપ થવું, many of them have gone back to living very meaningful lives, which is very important. And આવી સર્વાઈવર સ્ટોરીઝથી બીજા લોકોને પણ પ્રેરણા મળશે, એમના ફેમિલી મેમ્બર્સને પ્રેરણા મળશે અને ઓવરઓલ સમાજને પ્રેરણા મળશે. એબીએસઆઈ કોમ્યુનિટી જોડે, ડૉક્ટર્સ જોડે, ફેમિલી ફિઝિશિયન્સ જોડે અને ઘણીવાર ફાર્મા કંપનીઝ જોડે પણ પાર્ટનર કરે છે, જેનાથી વિશ્વમાં જે નવી નવી શોધો થાય, ખાસ કરીને દવામાં, ટેકનોલોજીમાં વગેરેમાં, એ ઇન્ડિયાના પેશન્ટ્સને, ભારતના પેશન્ટોને બી એ મળી રહે એ ખૂબ જરૂરી છે. એટલે આજે એક જે બીજા એક ડૉક્ટરે એનો એ ઉલ્લેખ કર્યો કે ભાઈ, એ દવા જે હતી એ વિશ્વમાં પહેલીવાર બે મોનોક્લોનલ એન્ટીબોડી ભેગી થઈને એક સિરિંજમાં આપી શકાય એ પહેલી વાર થયું. એ દવા આપવાથી પેશન્ટોની કમ્ફર્ટ જે છે, એક્સેપ્ટેબિલિટી છે, એ બધું આપણે એ લોકોની ક્વોલિટી ઓફ લાઈફ ઇમ્પ્રૂવ થાય એના માટે આ પ્રયત્ન હતો કે આપણે એનો વિમોચન ચોપડીનું કર્યું.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.